સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. બોલો સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય. શિવોહમ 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 શિવોહમ. આ ધતુરાના ફૂલ છે. પરિબ્રહ્મ પરમાત્મા ભગવાન સદાશિવ આશુતોષ ઉઢારદાની કરુણાના સિંધુ કલ્યાણકારી પરમાત્મા શિવને ધતુરાના ફૂલ બહુ પ્રિય છે. જો ધતુરો ભગવાન શિવને વાલો છે. ધતુરના ફૂલ ચડાવવાથી શિવજી ભક્તો પર કૃપા કરે છે, રોગ દોષનો નાશ કરે છે. જો આ ધતુરાના ફૂલ છે. જય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજ. શિવોમ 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 શિવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય, ઓમ નમઃ શિવાય. આ કાળા ધતુરા છે. આ ધતુરાનું વૃક્ષ છે, કાળો ધતુરો. જા ઓમ શિવ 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 શિવ. આ પીપળનું વૃક્ષ છે. પીપળ, પીપળો જાય. આ કરેણ છે. આ પીપળાની પૂજા કરવાથી ચૈતન્ય પૂજા ગણવામાં આવી છે. જો કારણ કે પરમાત્મા અણુ અણુમાં વ્યાપક છે. અણુમાં, જળમાં, થળમાં, પવનમાં, પાણીમાં, વાણીમાં બધે હું જ છું. પરમાત્મા એવું કહે છે, મારી વિનાની જગ્યા કોઈ ખાલી નથી. એટલે વૃક્ષની પૂજા કરો, વૃક્ષારોપણ કરો, વૃક્ષનું ઉછેર કરો, તો પણ ભગવાનની જ પૂજા છે. જાઓ બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ. બોલો જોડેશ્વર મહાદેવ કી જય.